તળાજા નજીક પાલીતાણા હાઈવે ઉપર કિન્નરો વચ્ચે મારામારી થતાં એક ઈજાગ્રસ્ત એક વ્યક્તિને તળાજાની સરકારી હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. બનાવની વધુ વિગતો સાથે વાત કરીએ તો ભાવનગર જિલ્લાના તળાજા શહેરથી પાલીતાણા જતા હાઈવે ઉપર સુંદરવન ગૌશાળા નજીક દાન માંગી રહેલ કિન્નર ઉપર અન્ય કિન્નર અને તેમની સાથે આવેલ વ્યક્તિએ કોઈપણ બાબતને લઈને હુમલો કરી અને માર મારવામાં આવતા તેમને સાર ઈજાગ્રસ્ત હાલતે તળાજાની સરકારી હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. જો કે આ બનાવમાં સત્ય અને ખરી હકીકત શું છે તે તો પોલીસ તપાસ બાદ જ જાણવા મળશે. હાલમાં અન્ય વ્યક્તિએ કેટલાક વ્યક્તિને સાથે રાખીને હુમલો કરવામાં આવેલ હોવાના આક્ષેપો કરવામાં આવ્યા છે.
તળાજાથી જાગૃતિ કુંવર, દીપિકા કુંવર, અમે ઓલા બમ્પે માંગતા હતા
હા.
માખણીયા રોડે.
માખણિયા રોડે, તો અમે માંડવી ખાતા હતા બે જણી.
હા. હા.
તો અમને હે ને તો આતી આતી પેલી ઝાપટ મારવાની, પછી પથરા મારવા માંડી અને પછી કેતા બાપનું છે. બે જણી મને મારવા મારવા માંડી. તો હું
કોણ હતું મારવાવાળું?
મુક્તા માસી ખાટ
મુક્તા માસી કરીને નામ છે
હા હા.
ખાડસના
ખાડસના, અને ધમકી દે કે તમારા ચોટલા કાપી નાખશે ને તમારે ઘરું ક્યાં છે, એને તો મારવાનો જ છે, એને તો મારવાનો જ છે,
હા.
જાનથી
એવી
હા હા.
મારી નાખ.
ધમકી દે. અમને કંઈક થશે તો બધું એનું એ જવાબદારી છે.
કેટલા જણા મારવામાં હતા એ લોકો?
હા, લુખાવ લઈ લઈને આવે છે.
લુખાઓ લઈ લઈને આવે.
અને અને પાછી હું ઘરે આવતી, પાછા અમે બે જણી ઘરે આવતી, સરિયા કાઢી પાછી મને મારવા આવી.
કેટલા જણા હતા?
ને ઓલી એક કરીને એક વળી હતી, એ શરીરમાં હતી, એનું નામ મને યાદ નથી, એને હું ઓળખતી નથી. ને એ મને ચંપલ ચંપલ મારી છે મને, એટલે બાલ પકડી પકડી મને મારી છે.
કુલ કેટલા જણા હતા?
બે જણી હતી.
બીજા છોકરાઓ હતા.
હમ.